હાલો, હા, હું ટ્રાવેલ્સમાંથી જ બોલું છું. પણ ઈ તો મારા ઘરવાળાનું હું ટિફિન લઈને આવી હતી ને તે ઈ જમવા બેઠા છે. મેં કીધું તમે તાર જમી લો નિરાતે, તમારે પછી આખો દી તો હાય હોય કરવી જ હોય, એટલે મેં ફોન ઉપાડ્યો છે. તમારે કામ શું છે એ કયો ને. દેશમાં જ જવું છે ને મૂળમાં તો તો કયા ગામ જવાનું છે ને કઈ તારીખની ટિકિટ જોઈ છે એ કયો. નહીં, ચૌદશ ને તેરસ એ બધું ફૂલ થઈ ગયું છે. તો અત્યાર સુધી ક્યાં ગયા હતા? ચૌદશની તેરસની ટિકિટ લખાવી હતી તે એ બધી તો બબ્બે મહિના પહેલાની બુક થઈ ગઈ હતી. હવે તમારે છે ને કા ધોકાંદી જવું હોય ને તો એમાં એક બે સીટ ખાલી છે, અને કા પછી તમારે છે ને ગેલેરીમાં ઊભા ઊભા જવું હોય ને તો એમાં જગ્યા થઈ જાય. બાકી સોફા તો બધા જો બુક કરાવાય જ ગયા છે. પણ ભાઈ, તમારા ભાઈને પૂછવું જ ન પડે, મને બધી ખબર હોય, હિસાબ બધો હું જ રાખું છું. એને જ ખાલી ફોન ઉપાડીને હા ના જવાબ જ આપવાનો હોય. બાકી કઈ બસમાં કેટલી સીટ ખાલી એ બધી મને જ ખબર હોય. તો તમારે સીટ ઊભા ઊભા જવું છે? સીટ એકેય ખાલી નથી, સોફાય ખાલી નથી. તો પછી સરકારીમાં વહી જવાય, એમાં એમાં નથી જગ્યા મળતી એટલે અમને ફોન કર્યો. લે હા, તો તમારું સારું. તો પછી અમને વેલા ફોન કરીને બુક કરાવી દેવાય ને, તો અમે જગ્યા રાખીએ જ. હવે અત્યારે તો અમારે બસ ફૂલ થઈ ગઈ છે. તમારે જો ગેલેરીમાં ઊભા ઊભા જવું હોય ને તો ફટાફટ પંદર મિનિટમાં વિચારીને જવાબ આપજો, નકર હમણાં તમારે જો ફોન ઉપર ફોન ચાલુ જ હોય, ગેલેરી ફૂલ થઈ જાય. હાલો, હા, હું ટ્રાવેલ્સ ઓફિસમાંથી જ બોલું છું, એ ઓફિસ વાળાના ઘરના જ બોલું છું. બોલો ને, પણ તમારે શું કામ છે? પંદરસો હાડીઓનું પાર્સલ મોકલવાનું છે? ઈ અત્યારે પાર્સલ બાર્સલ દેહમાં ન જાય હો ભાઈ. ઈ તો અત્યારે જો અમારે ફૂલ સીઝન હાલે છે. અમારે અત્યારે છે ને ક- ઊભા ઊભા એક પગે જાય ને ઈ અમને બબ્બે હજાર ટિકિટ આપે. તો ઈ તમારું ઓલું પંદરસો હાડીઓનું પોટલું અમારે ક્યાં અત્યારે મફતમાં લઈ જવું? ઈ ત્યારે લઈ જતા હશો ત્યારે ઓફ સીઝન હોય, અમારે બસો ખાલી દોડતી હોય ને તો ઈ નાખતા ગયા હોય. અત્યારે સીઝનમાં થોડા તમારે એવા ફોન કરવાનું હોય. અને તો જો એ તમારે પંદરસો હાડીઓ પાર્સલ ના પોટલાના છ હજાર દેવા હોય ને તો આપી જાજો, એ ડ્રાઈવર ના પગ પાસે નીચે પડ્યું રહે. નહીં, ઈ આમનામ બામનામની વાત નહીં, મફતમાં કોઈ ન લઈ જાય. અત્યારે જો અમારે દિવાળીની સીઝન છે, અમારે પાંચ દી કમાવાનું હોય, પછી તમારે બસ હોય તે આખું વરસ રોડે કાટ ખાતી હોય. ઈ મફતની વાત નહીં. તમે જો વિચારીને પંદર મિનિટમાં જવાબ આપો, નકર ડ્રાઈવરના પગ પાસે એક જણાને અમે બેહાડીને બસમાં લઈ જાવ. હાલો, હા, ટ્રાવેલ્સ ઓફિસમાંથી જ બોલું છું. બોલો, તમારે કઈ તારીખની ટિકિટ બુક કરાવવાની છે? દિવાળીના દિવસની? અરે તમે દિવાળીના દિવસની ટિકિટો બુક કરાવવા અત્યારે આગલે દી આવ્યા, બધા અત્યાર સુધી ક્યાં ગયા હશે? બબ્બે ત્રણ ત્રણ મહિના. પણ તમારે દેહમાં જવાનું નક્કી હોય ને ભાઈ, તો અગાઉ ટિકિટો બુક કરાવી દેવાય. અત્યારે અમારે બધી સોફા સીટો બધું બુક થઈ ગયું છે, ક્યાંય જગ્યા જ નથી. તમારે દિવાળીના દિવસે જવું હોય ને તો ગેલેરીમાં બે જગ્યા છે, બોલો બુક કરી નાખું? એમાં પંદરસો રૂપિયા. નહીં, હુતા હુતા નહીં હો, હુતા હુતા તમે જાઓ તમે ત્રણ જણા જગ્યા રોકો. અત્યારે અમારે ગેલેરીમાં તે એક સીટમાં કેટલા પંદર જણા હમાડવાના હોય. પણ અત્યારે તો અમારે કમાવાનું હોય ને, અમારે પાંચ દીમાં બસો ના છે ને હપ્તા ઊભા કરવાના હોય આખા વર્ષના. અમારે કે આખું વરસ થોડી બસો દોડે છે? પછી કોઈ અમારે બસો ભાવ પૂછવાય આવતું નથી. તમને અહીંયા રોડે હામી મળે તોય અમારે બસો ત્યારે તો નડશે. ઈ તમારે ગેલેરી બુક કરાવવું હોય ને તો કયો, ગેલેરીમાં બેઠા બેઠા અમે બુક કરી નાખું, પણોઠી વાળી બેહવાનું થશે.
હા, તે વાંધો નહીં, એના પંદરસો રૂપિયા. કેટલા જણા છો તમે? ત્રણ જણા. બે સીટ ખાલી જ, પણ વાંધો નહીં, હાલો ને હું ત્રણેયનું લખ નાખું છું. ત્રણેયના થઈને ચાર હજાર આપી દેજો, અમે હમાડ દેશું. હલો, કોણ બોલો? હમણાં ત્રણ જણા ટિકિટ બુક કરાવી ઈ ભાઈ બોલો છો? હા, બોલો બોલો. નહીં, વધારે સામાન નહીં લાવતા હો તમે, ત્રણ જણાના ત્રણ ઠેલા જ લાવજો, તમારા ખોળામાં હમાડી શકો ને એવડા. પણ સોફા વાળા એના સોફા નીચે સામાન ન ભરી દીધો હોય અને ઉપર ને ડીકીઓ ને બધું ફૂલ જ હોય. અત્યારે ક્યાંય જગ્યા હોય? પગ મૂકવાની જગ્યા ન હોય તો બસ તમારે ઠેલા મૂકવાની ક્યાંથી હોય? ઈ તમે માણા દીઠ એક એક ઠેલા જ લાવજો. અરે એ ભાઈ જમવા બેઠા છે એટલે તો હું વાત કરું છું, પણ એને મારી કરતા ઓછી ખબર હોય, એનથી જાજી મને ખબર હોય. હું કહું એ બરોબર જ હોય. એ તમે હું કહું એ કરો તો જ ટિકિટ રહે, નતર જો મારે ફોન આવે જ છે ને અહીં લાઈન છે કવડી મોટી, એક પછી એક. અમારે કઈ બસ ખાલી નહીં જાય તમ તારે, અમારે બધું ભરાય જ જાહે. તો તમારે ફાઇનલ છે ને? તો હાલો ફટાફટ ગૂગલ પે કરો અને પૈસા બુક કરાવી દો, એટલે તમારું ટિકિટમાં ફાઇનલ નામ થઈ જાય.